હાલો ફ્રેન્ડ્સ, આજે આપણે શ્રાવણ માસ સ્પેશિયલ ફરાળી ભેળ બનાવશું. એના માટે આપણે સ્પેશિયલ ગ્રીન ચટણી બનાવશું. એના માટે એક મેં મિક્સર જાર લઈ લીધો છે. એની અંદર હું એક કપ જેટલા ફ્રેશ ધાણા એડ કરીશ. હવે મેં બે નંગ જેટલા લીલા મરચાં લઈ લીધા છે. હવે એની અંદર આપણે એડ કરશું. પછી બે ચમચી જેટલું સિંધવ મીઠું, બે ચમચી જેટલા સિંગદાણા, અડધી ટીસ્પૂન જેટલું જીરું, એક ચમચી જેટલી ખાંડ, એક ચમચી જેટલો લીંબુનો રસ. ખટાશ ગળપણ તમારા ટેસ્ટ મુજબ રાખી શકો છો. ને આઠ કે દસ નંગ જેટલા કડી પત્તા. હવે આપણે મિક્સર જારનું ઢાંકણું બંધ કરીને મિક્સર જારને ફેરવી લેશું. ગ્રીન ચટણી મેં સર્વિંગ બાઉલમાં કાઢી લીધી છે. હવે આપણે ફરાળી ભેળ બનાવવાનું શરૂ કરશું. ફરાળી ભેળ બનાવવા માટે એક મેં મોટું વાસણ લઈ લીધું છે. એની અંદર હું અડધા કપ જેટલો ફરાળી ચેવડો લઈ લીધો છે. પછી એની અંદર હું બે નંગ જેટલા બાફેલા બટેકા લઈ લીધા છે. એને મેં નાના નાના પીસમાં સુધારી લીધા છે. પછી મેં વેફર લઈ લીધી છે. મોરી વેફર આવે છે, એના આપણે થોડાક ટુકડા કરી લઈશું વેફરને આવી રીતે. હવે આપણે એડ કરી દઈશું. હવે એની અંદર મેં ખારસિંગ લઈ લીધી છે, એની અંદર આપણે એડ કરશું. પછી મેં દાડમ લઈ લીધું છે, થોડુંક આપણે એડ કરશું. પછી મેં ટમેટાં લઈ લીધા છે, એને પણ આપણે એડ કરશું. પછી મેં સાબુદાણા લઈ લીધા છે, એ આપણે એડ કરશું. હવે મેં ખજૂર આમળીની ચટણી લઈ લીધી છે, આપણે બે ચમચી જેટલી એડ કરશું.
પછી આપણે જે ગ્રીન ચટણી બનાવી એ પણ આપણે એડ કરી દઈશું, બે ચમચી જેટલી. તમે તીખાશ તમારા ટેસ્ટ મુજબ રાખી શકો છો. હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું. ને હવે આપણે અડધી ટીસ્પૂન જેટલું સિંધવ મીઠું એડ કરશું ને અડધી ટીસ્પૂન જેટલો લાલ મરચું પાવડર. બહુ વધારે એડ નથી કરવાનો, અડધી ટીસ્પૂન જેટલો જ એડ કરવાનો છે લાલ મરચું પાવડર. હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું. બધું આપણું મિક્સ થઈ ગયું છે એટલે આ ભેળને આપણે સર્વિંગ બાઉલમાં કાઢી લેશું. ઉપરથી આપણે દાડમ એડ કરશું, ટમેટાં એડ કરશું, સાબુદાણા એડ કરશું, ખજૂર આમળીની ચટણી એડ કરશું, ગ્રીન ચટણી એડ કરશું, પછી ખારસિંગ એડ કરશું. ને ઉપરથી આપણે ફ્રેશ ધાણા એડ કરશું. આપણે શ્રાવણ મહિનાની સ્પેશિયલ ફરાળી ભેળ તૈયાર થઈ ગઈ છે એટલે મેં સર્વિંગ બાઉલમાં કાઢી લીધી છે. આજની રેસીપી મને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવજો કે શ્રાવણ મહિના સ્પેશિયલ ફરાળી ભેળ કેવી બની છે. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, ફ્રેન્ડ્સ સર્કલમાં શેર કરજો. નમસ્તે ફ્રેન્ડ્સ.